DNTV, a leading local news channel of Vadodara.
આગામી દિવસોમાં એટલે કે 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે પાદરાના હિન્દુ એકતા સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા ભગવાન શ્રી રામનો ફોટો અયોધ્યા મોકલવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી પાદરા હિન્દુ એકતા સંગઠન ધાર્મિક કાર્યો તેમજ સેવાકીય કાર્યો કરતો આવ્યો છે, ત્યારે અયોધ્યા રામ મંદિરમાં રામલલ્લાની કટ ત્યારે અયોધ્યા મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા જે દિવસે થવાની એ જ દિવસે પાદરા હિન્દુ એકતા દ્વારા 22 જાન્યુઆરીના દિવસે સમગ્ર પાદરા તાલુકાના ગામો દ્વારા ગામેઠા ગામથી વિશાળ બાઇક રેલીનું આયોજન કરવા જઈ રહ્યું છે, જેમાં બાઇક રેલી સાથે ભગવાન રામલલ્લાની પ્રતિમા અયોધ્યામાં તૈયાર થયેલ રામ મંદિરનું સ્ટેચ્યુનું આકર્ષણ રહેશે. પાદરા તાલુકા સમગ્ર ગામમાં રહેતા હિન્દુ એકતા સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો આ શુભ પ્રસંગે સૌ રામ ભક્તોને હિન્દુ એકતા સંગઠનના કાર્યકર્તાઓ સંદેશના માધ્યમથી ભાવભીનું આમંત્રણ પાઠવી રહ્યા છે.